રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ યથાવત. આગામી 5 દિવસ હીટવેવની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરેન્દ્રનગર આપને જણાવીએ કે 45.5 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું. 11 શહેરોમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. અમદાવાદ, રાજકોટમાં પણ 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અસહ્ય ગરમીના કારણે લોકો વોટર પાર્ક પહોંચી રહ્યા છે. ગરમીમાં ઠંડકનો અહેસાસ માટે લોકો વોટર પાર્ક પહોંચી રહ્યા છે. અસહ્ય ગરમીના કારણે લોકો વોટર પાર્ક પહોંચી રહ્યા છે, ત્યારે એક વોટર પાર્કથી આપણી સાથે અમારા સંવાદદાતા સચિન કડિયા લાઈવ જોડાયા છે. સચિન, ગરમીનો પ્રકોપ યથાવત છે, અંગ દજાડતી ગરમી પડી રહી છે અને લોકો વેકેશન પણ છે, એના કારણે હવે વોટર પાર્ક પહોંચી રહ્યા છે. કેવો માહોલ જણાવશો?
ખાસ કરીને અમદાવાદમાં ગઈકાલે અને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અનેક જે જિલ્લાઓ છે તેમાં ગરમીના લીધે જે હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે, ત્યારે ખાસ રવિવાર હોવાને કારણે અને અમદાવાદ શહેરમાં મણિનગર ખાતે આપ જોઈ શકો છો જલધારા વોટર પાર્ક ખાતે શહેરીજનો મોટી સંખ્યામાં અહીં ઉમટી પડ્યા છે. એટલે કે ગરમીમાં ઠંડકનો અહેસાસ મેળવવા માટે ખાસ અહીં વોટર પાર્ક ખાતે આવ્યા છે. લોકો મસ્તી કરી રહ્યા છે, ભૂલકાઓ રાઈડમાં બેસીને આનંદ માણી રહ્યા છે. ખાસ રવિવાર છે અને આપ અહીં આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવે છે. હા, સારું ફિલિંગ થાય છે અહીંયા. એને ગરમી ઓછી લાગે છે અને વાતાવરણ પણ સારું લાગે છે. શરીરને જરાક ઠંડક મળે છે. હા,
ખાસ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે રવિવાર હોવાથી વોટર પાર્કમાં આવ્યો છે, ઠંડકનો અહેસાસ થાય છે, કેવો, શું કહેશો?
સારામાં સારું વોટર પાર્કનો અહેસાસ થાય છે અને પૈસા પૂરેપૂરા વસૂલ છે. જલધારા વોટરમાં બહુ મજા આવે છે. રાઇડ્સમાં બધી રીતે સારામાં સારું છે.
રાઈસો પણ સારી છે.
ખાસ જે રીતે અત્યારે હાલ ગરમી છે અને રવિવાર હોવાથી અહીંયા આવ્યા છો વોટર પાર્કમાં, કેવી રીતે મજા કરો છો, શું કહેશો?
ફૂલ એન્જોય થઈ રહ્યો છે, મજા આવી રહી છે, પૈસા વસૂલ છે.
ખાસ બેટા વોટર પાર્કમાં આવ્યા છો, કેવી મજા આવી રહી છે? વેકેશન છે ત્યારે
સારી મજા આવી રહી છે, પૈસા વસૂલ થઈ ગયા.
કઈ કઈ રાઈડમાં બેઠા?
દરેક બધી રાઈડમાં બેઠા છે.
ખાસ તમને પૂછવા માંગીશ કે જે રીતે રવિવાર છે અને ખાસ ગરમી ખૂબ છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઠંડકનો અહેસાસ કરવા વોટર પાર્કમાં કેવો એન્જોયમેન્ટ?
બહુ જ સરસ એન્જોયમેન્ટ છે, બહુ સરસ અહેસાસ છે અને આ ગરમીની અંદર છોકરાઓએ બહુ મજા કરી છે. એકચ્યુઅલી ગરમીની અંદર ઠંડકનો એક અનુભવ.
શું કહેશો, ફેમિલી સાથે આવ્યા છો,
યસ, ફેમિલી સાથે આવ્યા છે.
કેવી મજા આવી રહી?
બહુ મજા આવી.
તો લોકો મજા લઈ રહ્યા છે. ખાસ કરીને water park Jaldhara water park છે, મણિનગર ખાતે આવેલું વોટર પાર્ક છે. અહીં રાઈડમાં ભૂલકાઓ મજા લઈ રહ્યા છે. ખાસ ગરમીનો જે સમય છે અને રવિવાર હોવાને લીધે અહીં રજાનો પણ માહોલ છે, ત્યારે લોકો એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. ખાસ ઠંડકનો અહેસાસ લઈ રહ્યા છે ગરમીમાં અને દરેક લોકો અત્યારે હાલ આ વેકેશનની મજા માણી રહ્યા છે. સાથે ગરમી પણ છે અને ગરમીમાં વોટર પાર્કમાં લોકો જતા હોય છે, ત્યારે જલધારા વોટર પાર્ક ખાતે લોકો મસ્તી કરતા નજરે પડી રહ્યા છે. ખાસ ભૂલકાઓ અહીં આનંદની મજા લઈ રહ્યા છે, કારણ કે વેકેશનનો સમય છે અને થોડા દિવસો પછી વેકેશન પૂર્ણ થશે. નાના ભૂલકાઓ પણ ખાસ ઠંડકનો અહેસાસ લઈ રહ્યા છે. કેમેરામેન અંકિત દવે છે, તેમને કહીશ કે જે રાઈડ છે ત્યાં પણ લોકો જે મજા લઈ રહ્યા છે તેના દ્રશ્યો સ્પષ્ટ જોઈ શકાય છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, એટલે કહેવાય કે વોટર પાર્ક ઉભરાઈ ગયું હોય તે રીતના લોકો અહીં મોજ મસ્તી કરતા અને ઉનાળો હોવાને કારણે ખાસ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. મહદ અંશે ગુજરાતમાં અનેક શહેરોમાં ગરમીનો પારો જે રીતે અત્યારે હાલ તાપમાને અને અંગ દજાડતી ગરમી છે, ત્યારે ખાસ વોટર પાર્કમાં લોકો એન્જોય કરી રહ્યા છે, મજા મસ્તી કરી રહ્યા છે, રાઈડની મોજ લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં અહીં લોકો આવ્યા છે અને ખૂબ આનંદ કરી રહ્યા છે. ખાસ ગરમી હોવાને કારણે વોટર પાર્કમાં ગરમીમાં ઠંડકનો અહેસાસ લઈ રહ્યા છે. જી.
આભાર સચિન, સમગ્ર વિગતો બદલ.